અત્ર તત્ર સર્વત્ર અત્યારે જળબંબાકારની પરિસ્થિતિ છે. ત્યારે સુરતની વાત કરીએ, સુરતમાં જે પ્રકારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે છેલ્લા ચાર દિવસથી, ત્યારે અત્યારે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. સુરતમાં ખાડી પૂરના કારણે અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે. સણિયા હેમાદ ગામ જે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. સતત ચાર દિવસથી અહીંયા વરસાદી માહોલ છે. અનેક વિસ્તારો જે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. અનેક વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી ગઈકાલે અને આજરોજ પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ફરી વળ્યા.
અને સુરતમાં ખારીપુર આવ્યું છે. જ્યાં જોઉં ત્યાં અત્યારે નીચાણવાળા વિસ્તારમાં આ ખારીપુરની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે સણિયા હેમાદ ગામ છે ત્યાં આગળ દસથી પંદર ફૂટ પાણી છે તે ગામની અંદર ગરકાવ થઈ ગયું છે અને આ તમામે તમામ લોકો છે તે અત્યારે ઘરમાં જ રહેવા પર મજબૂર બન્યા છે. કેટલાક લોકોના તો રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે અને છેલ્લા ત્રણ દિવસથી આ વિસ્તાર છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. ત્યારે ફાયર તરફથી બી અનેક લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ફાયર અધિકારી છે તેમની સાથે આપણે વાત કરીશું. સાહેબ, કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અહીંયા અને કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે?
અત્યારે અહીંયા વિવેક રેસિડેન્સીમાંથી પચાસથી સાઠ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જે લોકોને સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે બોટ દ્વારા, ફાયરની ટીમ દ્વારા. અને હાલમાં અહીંયા આપણી પોલીસ અને ફાયર બંને ટીમ ઓલરેડી વિવેક રેસિડેન્સી પાસે રેસ્ક્યુની કામગીરીમાં લાગેલી છે.
કેટલા લોકો હજી ફસાયા હશે?
હજુ વિવેક રેસિડેન્સીમાંથી હાલમાં આપણે તમે જોઈ શકો છો, આપણે જઈ જ રહ્યા છીએ ત્યાં, અને ત્યાંથી પણ આપણે બે ફેમિલી છે, બે પરિવાર છે, એ લોકોને આપણે સલામત સ્થળ પર ખસેડવાના છે.
તમે બી ફાયરમાં છો, આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પાણી ક્યારે ઓસરશે કેવું લાગી રહ્યું છે?
પાણી તો અત્યારે હાલમાં જોવા જઈએ તો બે કલાક પહેલાં જે પાણી હતું એના કરતાં અત્યારે પાણીનો ફ્લો પણ વધ્યો છે અને પાણી પણ વધ્યું છે, એટલે કહી શકાય નહીં કે પાણી ક્યારે ઓસરી ઓસરશે.
બિલકુલ, તો પોલીસ અધિકારી પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કઈ રીતના પોલીસ તરફથી અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે?
આપ જોઈ રહ્યા છો વિવેક
જી સાહેબ, જી જી જી.
આપ આપ જોઈ રહ્યા છો વિવેક રેસિડેન્સીમાં બે બિલ્ડિંગ છે. એ બે બિલ્ડિંગમાં જેટલા લોકો સાથે અત્યારે સંપર્ક તૂટી ગયો હતો. ગઈકાલ સાંજથી અમારા પ્રયાસ એવા રહ્યા છે કે બધા લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ મળી રહે અને તેમાં પણ ફાયર બ્રિગેડની ટીમ અમને ખૂબ સારો સપોર્ટ કરેલો છે. તે લોકોએ પૂરતા પીવાના પાણીની વ્યવસ્થા, ફૂડ પેકેટની વ્યવસ્થા એસએમસીની સાથે રહીને સતત કરવામાં આવી રહી છે. કોઈને પણ મેડિકલ ઇમરજન્સી હોય તો તેને પણ અમારો સંપર્ક નંબર આપવામાં આવેલો છે અને તેને સતત તેની સાથે કોન્ટેક્ટ રાખવામાં આવી રહ્યો છે અને ફાયરની ટીમ સાથે સતત અમે આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરીએ છીએ. એટલે જો કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય કે કોઈને તાત્કાલિક બહાર જવાનું થાય તો કોઈને અવગડ ના પડે. અને સાથે સાથે અમારા આ વિવેક રેસિડેન્સીના વાસીઓને પણ એક નમ્ર અપીલ કરવામાં આવેલી છે કે તમે લોકો બિનજરૂરી કોઈ પણ રીતે બહાર ના નીકળો. તમારે કોઈ પણ પ્રકારની મદદની જરૂરિયાત હોય તો પોલીસ, વીએમસી અને ફાયરની ટીમ સાથે અમે તમારી મદદ કરવા માટે તૈયાર છીએ.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે આ જે બિલ્ડિંગ આવેલું છે, બિલ્ડિંગમાંથી આ જે પરિવાર છે નાના નાના બાળકો સાથે છેલ્લા ત્રણ દિવસથી આ બિલ્ડિંગની અંદર રહેવા પર કેદ થઈ ગયા છે. આ તમામે તમામ લોકોનું અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જે રીતના વાત કરીએ તો આ સણિયા હેમાદ ગામની પરિસ્થિતિ સર્જાય છે. લોકોની દુકાન છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, પરંતુ જે જીવન જરૂરિયાતની જે વસ્તુની જરૂર હોય ત્યારે લોકો છે તે કહેવાય કે પોતાની મહા મહેનતે અને જીવ પર જે કહેવાય કે જીવના જોખમે અત્યારે આ રીતના જીવન જરૂરિયાતની વસ્તુઓ છે તે કરી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે આ નાનું બાળક છે જેને જેને પણ અત્યારે પાણીમાંથી લવાઈ રહ્યું છે. આ બીજા બાળકો છે તેનું પણ અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તમામ બાળકોને અત્યારે આ રીતના હેમખેમ બહાર કાઢવામાં આવી રહ્યા છે. પાંચથી છ ફૂટ પાણી છે તે પણ બિલ્ડિંગમાં ભરાઈ ગયા છે. લોકો છે તે અત્યારે મહા મહેનતે બચી બચીને નીકળી રહ્યા છે. જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, સુરત મહાનગરપાલિકા તરફથી જે કહેવાય કે કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ પણ નાખવામાં આવ્યો છે કે જે સુરતની જનતાને કોઈ પણ પ્રકારની હેરાન પરેશાની નહીં વેઠવી પડે, પરંતુ પરિસ્થિતિ બિલકુલ અલગ જ દેખાઈ રહી છે. આ નાના નાના બાળકો કેટલા વખતથી છેલ્લા ત્રણ દિવસથી પોતાની બિલ્ડિંગમાં જે કહેવાય કે કેદ થઈ જવા પણ મજબૂર બન્યા હતા. અત્યારે જે છે બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. માતા પિતા છે તે અત્યારે નથી આવી રહ્યા, પરંતુ આ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. આ માલ સામાન છે તે પણ અત્યારે જે કહેવાય કે મોકલવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કઈ રીતના સણિયા હેમાદ ગામની પરિસ્થિતિ છે તે ખૂબ જ વિકરાળ બની છે. હજી પણ પાણીનો ફ્લો છે તે સતત વધી રહ્યો છે. જે રીતના અત્યારે હાઈટાઈડ ત્રણ વાગ્યાના આસપાસ જે કહેવાય કે શરૂ થઈ છે તેને લઈને જે દરિયાએ પાણી લેવાનું બંધ કર્યું છે, સાથે જ ઉપરવાસમાંથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેની અસર છે તે સીધી દેખાઈ રહી છે. અત્યારે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ બેન છે તેને જે કહેવાય કે આ બોટમાં લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે બેન સાથે વાત કરવાના પ્રયાસો કરીશું. બેન, કઈ રીતના ફસાઈ ગયા હતા તમે? કઈ રીતના ફસાઈ ગયા હતા?
અમે અહીંયા રહીએ જ છે.
અત્યારે ક્યાં જઈ રહ્યા છો?
એમ માસા ઓલા પણ ટાગોર કોલોનીમાં, ત્રિકમનગરમાં.
કેટલા દિવસથી આ રીતના ફસાઈ ગયા હતા?
ત્રણ દિવસથી.
કેટલી તકલીફો પડી રહી હતી તમને?
તકલીફ તો બહુ બધી પડી રહી છે. નાના નાના છોકરાઓ છે, એટલે ચાર પાંચ છોકરા હોય તો કઈ રીતના રહેવાનું?
ખાવા પીવાની કેટલી તકલીફ પડતી હતી?
ખાવા પીવાની પણ બહુ પડે.
હજી કેટલા લોકો છે તમારી સાથે બિલ્ડિંગમાં રહેલા?
બહુ બધા છે.
શું કહી રહ્યા છે?
એ લોકો તો રહે છે બધા એમ તેમ કરીને. હાલ.
બિલકુલ જોઈ શકાય છે કે અત્યારે આ પરિવારનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી આ પરિવાર છે તે ઘરમાં જ કેદ થઈ ગયો હતો. નાના નાના બાળકો છે તેને પીવાનું દૂધ નહીં મળ્યું હતું, જમવાનું શાકભાજી હોય કે આ તમામે તમામ વસ્તુ વગર અત્યારે પરિવાર છે તે રહેવા પર મજબૂર બની ગયો હતો. જોઈ શકાય છે કે કઈ રીતના લોકોની હાલાત છે તે બિલકુલ કફોડી બની છે, લોકો હેરાન પરેશાન છે. જોઈ શકાય છે કે કઈ રીતના જે લોકોનો રોષ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે કોર્પોરેટર જે અધિકારીઓ છે, સ્થાનિક જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે તેઓએ કોઈ પણ દેખાતું નથી, તેને લઈને પણ અત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના સણિયા હેમાદ ગામ હોય કે લિંબાયત વિસ્તાર હોય, આ તમામે તમામ વિસ્તારમાં ખારીપુરની પરિસ્થિતિ સર્જાય છે અને હજારો ઘર છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. મહત્વની વાત એ છે કે પહેલા જે પૂર આવતું હતું એ તાપી નદીમાં જે પાણી આવતું હતું તેનું પૂર આવતું હતું, પરંતુ હવે છે તે સુરત શહેરમાં ખારી પૂર આવી રહ્યું છે. દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે લોકો એક જ માંગ કરી રહ્યા છે કે આ પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય તેનાથી લોકોને છે તે કે મુક્તિ અપાવે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, સુરત.
તો સુરતની અંદર ઠેર ઠેર આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે ખાડીના પૂર અનેક વિસ્તારોમાં ફરી વળ્યા છે અને અનેક વિસ્તારના લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે.
સુરત શહેર અને સુરત જિલ્લામાં ત્રણ દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે તેના લઈને સુરત શહેરમાં ખારી પૂર આવ્યું છે. આખા સુરતમાં અનેક જગ્યા પર અત્યારે પાણી ભરાઈ ગયા છે. ત્યારે દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે સણિયા હેમાદ ગામ છે ત્યાં ગાડી જે કહેવાય કે આખે આખું ફળિયું છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. દસ થી પંદર ફૂટ પાણી ભરાઈ ગયું છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકોને રેસ્ક્યુ કરવાની નોબત આવી ગઈ છે. લોકો અત્યારે ઘરની બહાર નીકળી નથી શકતા, કારણ કે અત્યારે જ્યાં જો ત્યાં પાણી જ પાણી ભરાયું છે. બોટ લઈને ફરવાની નોબત આવી ગઈ છે. સુરત શહેરના સણિયા હેમાદ ગામમાં છેલ્લા ત્રણ દિવસથી આ પ્રકારે પાણી ભરાઈ ગયું છે, ત્યારે લોકોની હાલત છે તે કદથી બદતર થઈ ગઈ છે અને અત્યારે આ રીતના લોકો પાસેથી ફૂડ પેકેટ મોકલાવવામાં આવી રહ્યા છે, કારણ કે સણિયા હેમાદના ગામના કેટલાક જે વિસ્તાર છે, જેટલા મોહલ્લા છે તે સંપર્ક વિહોણા બની ગયા હોય અને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જે રીતના ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, સાથે જ વાત કરીએ તો હાઈટાઈડ બી છે, તેને લઈને દરિયો છે તે પાણી નથી લઈ રહ્યો, જેના કારણે જ અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકો છે તે અત્યારે ઘરમાં જ કેદ થઈ જવા પર મજબૂર બન્યા છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી આ વિસ્તારનું જે પાણી છે તે હજી ઓસરું નથી. જ્યાં જો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. લોકો જે છે તે અત્યારે જોઈ શકાય છે કઈ રીતના અત્યારે આ ઘરની બહાર ઊભા રહેવા પર મજબૂર બન્યા છે. લોકો છે તે પાણી ઓસરવાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ પાણી નથી ઓસરી રહ્યું. જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે જે સુરત શહેરમાં અનેક જે ખાડીઓ પર છે ત્યાં બાંધકામ કરી દેવામાં આવ્યું છે, ગેરકાયદેસર બાંધકામ કરીને તેની પર દબાણ કરવામાં આવી રહ્યું છે, એટલે જ જે આ પરિસ્થિતિનું વારંવાર નિર્માણ થતું હોય છે. સ્થાનિક લોકો છે તેની સાથે વાત કરીશું. સંજયભાઈ, આ પરિસ્થિતિનું નિર્માણ થયું, કેટલા લોકો હજી બી ફસાયા છે?
ફસાયેલા બે આપણે બે બિલ્ડિંગ છે, વિવેક રેસિડેન્સી હોમ, અને એની અંદર લગભગ કમસે કમ પંદરસોથી બે હજાર માણસો હશે. અને હવે સૌથી વધારે અસર જો હોય તો અમારા હળપતિ ભાઈઓને છે, કેમ કે એ લોકોના ઘર જે કાચા અને પાકા છે એ પાણીમાં ડૂબેલા છે. બીજી એક વસ્તુ કે આ જે પાણી જે છે ને એ માનવ સર્જિત પાણી છે અને બે હજાર ઓગણીસનો એક લગભગ તાપી શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ હતો એ પ્રોજેક્ટને લઈને આ પાણી આવેલ છે. આ પાણી કુદરતી નથી, આ માનવ સર્જિત છે. પાણી આવતું હતું અમારા અહીંયા વર્ષોથી પાણી આવતું હતું, પચાસ વર્ષ પહેલાં બી પાણી આવતું હતું. પાણી લગભગ બાર કલાક, ચોવીસ કલાક, છત્રીસ કલાકમાં અંદર પાણી ઉતરી જતું હતું. હાલમાં જે આ પાણી તમે જોઈ રહ્યા છે અડતાલીસ કલાકની ઉપર લગભગ થઈ ગયા છે, છતાં બી પાણી થોડુંક બી ઉતરવું નથી અને પાણી વહીધા જ કરે છે. જે બે હજાર ઓગણીસમાં તાપી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ હતો વાલક ખાડીવાળો, એ વાલક ખાડીનું પાણી બંધ કરી અને સીધે સીધું અમારે અહીંયા ડ્રેનેજ નાખ્યું છે આ લોકોએ. એટલે અમારે આ તમારા ટીવીના માધ્યમથી એ કહેવું છે કે જે તાપીનું પાણી, તાપી શુદ્ધિ, તાપી અમારા માટે પૂજનીય માતા જ છે, પણ તમે તાપી શુદ્ધિકરણના નામે દર વર્ષે અમારે અહીંયા ચાર ચાર પાંચ પાંચ વાર રેલ આવે અને બબ્બે ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી પાણી રહે તો અમારે કાં સુધી સહન કરવાનું? છેલ્લા પાંચ વર્ષથી અમે લડીએ છીએ, એનું કોઈ પરિણામ આવતું નથી. એટલે અમને એવું લાગે છે કે અધિકારીઓ આળસુ અને બેરા થઈ ગયા છે. એટલે અમારે એવું કહેવું છે કે તમે હવે અમને અહીંયા પાણી તો ગોડ ગિફ્ટ તરીકે આપ્યું છે, તો હવે અમારા જેટલા ઘર છે એને જેકેટ બી આપી દે એટલે અમે બચીએ તો ખરા. એટલે ટીવીના માધ્યમથી એવું કહે છે કે આને કોઈને કોઈ નિકાલ લાવો.
જી બિલકુલ, અન્ય જે ગામવાસીઓ છે તે પર અત્યારે આ રીતના ગામમાં જ રહેવા પર મજબૂર બન્યા છે. કેટલી તકલીફો પડી રહી છે, કેટલા દિવસથી તમે આ રીતના સહન કરી રહ્યા છો?
આજે પાણી ખૂબ વધી ગયું છે. છેલ્લા બે દિવસથી તો થોડુંક ઓછું હતું, પણ આજે તો કાલ રાત પછી તો ઘણું વધી ગયું છે અને ગ્રામજનોને ખૂબ જ તકલીફ પડે છે આનાથી, કેમ કે જે સાધન સામગ્રી છે ખાવા પીવાની કે દૂધ છે, જે નોર્મલ આપણે રેગ્યુલર રૂટીનમાં જોઈએ છે તેની પણ ઘણી આપદા પડી ગઈ છે.
બધાની તકલીફ પડે છે.
એટલે આ પાણી ભરાવાથી તો જીવન પણ ઘણું અઘરું થઈ જાય છે અને દર વર્ષે જ અહીંયા પાણી ભરાઈ જાય છે, જેનો કોઈ નિકાલ નથી.
તમે બતાવો, અત્યારે લાઇટ પાણી નથી, કેવી રીતના નાના નાના બાળકો સાથે રહી રહ્યા છે, કેટલી તકલીફો પડી રહી છે,
ઘણી તકલીફો પડી રહી છે નાના નાના બાળકો સાથે. અને આ કે બેન કહે છે એમ જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે પણ અમને ઘણી તકલીફ પડી રહી છે અહીંયા.
કેટલા લોકો છે આ રીતના અત્યારે ફસાઈ ગયા છે?
ફસાવામાં તો ઘણી સોસાયટીઓમાં પાણી જતા રહ્યા છે, લોકોના વાહન છે, વાહનો છે તે પણ ઘણા બગડી ગયા છે, તો એ બધું પણ ઘણું નુકસાન થયું છે અહીંયા.
અને દર વર્ષે જ થાય છે, દર દર વર્ષે જ આ તકલીફ પડે છે સણિયા હેમાદ ગામમાં તો. ને દર વર્ષે જ આ ભાઈ લોકો કહે પણ છે, પણ એનો કોઈ નિકાલ કરતા જ નથી. ની જેવો થોડોક વરસાદ આવે છે એટલે અમને આ તકલીફ, અમારા જીવન જરૂરિયાતની છોકરાઓથી માંડીને બધી જ તકલીફ અમને પડે છે.
બિલકુલ જોઈ શકાય છે કે ગામવાસીઓ અત્યારે દર વર્ષે તકલીફનો સામનો કરી રહ્યા છે. નાના નાના બાળકો સાથે આ રીતના ઘરમાં કેદ થવા પર મજબૂર બન્યા છે. સાથે જ વાત કરીએ તો વીજળી પણ નથી, તેને લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સણિયા ગામના લોકોની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે જાય તો કાં જાય જેવી પરિસ્થિતિ સર્જાય છે. કહેવાય કે ઉપરવાસમાં જ્યારે જ્યારે વધુ વરસાદ વરસે છે ત્યારે આ ગામ છે તે બેટમાં ફેરવાઈ જાય છે અને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ મહાનગરપાલિકા કોઈ પણ નક્કર પગલાં નથી લેતું. આ જે ગામ છે તે વર્ષોથી કહેવાય કે મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે, આ ટેક્સો પણ ભરે છે, પરંતુ આ ગામવાસીઓએ હર વર્ષે પોતાનું ઘર છોડવા કે પછી ઘરમાં કેદ થઈ જવા પર મજબૂર બને છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો હવે તંત્રએ જાગવું જોઈએ અને જે સુરતમાં જે કહેવાય કે ખાડીઓ પર દબાણ કરવામાં આવ્યું છે, જે રીતના આ ભાઈએ વાત કરી કે નવસો ને તોતેર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મહાનગરપાલિકા તરફથી તાપી શુદ્ધિકરણનો કરવામાં આવ્યો છે, તે ખારે ગયો હોય અને પાણીમાં ગયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ રીતનું જે નિર્માણ થતું હોય તેને જોઈને, તેને ધ્યાનમાં રાખીને જ સરકારે છે તે કરોડો રૂપિયાની ગ્રાન્ટ બનાવી હતી અને આ ગ્રાન્ટનો ઉપયોગ છે તે લોકોના હિત માટે બનાવી હતી, પરંતુ જે રીતના સુરત શહેરમાં ખાડીપુર આવ્યું છે તેને જોઈને લાગી રહ્યું છે કે આજે ગ્રાન્ટના રૂપિયા છે તે ખાડે ગયા હોય તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, સુરત.